નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar મફતિયાપરામાં આવેલ અ, આયુષ્યમાન એટલે કે સબ સેન્ટર ખુદ અ, ગંદકીની હાલતમાં અને ખુદ બીમાર હોય તેવી હાલતમાં. સરકાર દ્વારા અ, દર બુધવારે મમતા દિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. મમતા દિવસના દિવસે જે તે આંગણવાડી વિસ્તારની અંદર જે મહિલાઓ રહેતી હોય, તે ધાત્રી માતા હોય કે સગર્ભા માતા હોય, સહિત એ વિસ્તારના જે લોકો બીમાર પડતા હોય તેમને સરકાર દવા પ્રોવાઈડ એટલે કે પૂરી પાડે છે અને તે સાવ ફ્રીમાં પડે છે, મ- આપવામાં આવે છે. ત્યારે lakhtar મફતિયાપરાની અંદર આવેલ સબ સેન્ટર એટલે કે આયુષ્યમાન સેન્ટર ખુદ બીમાર હાલતમાં છે. અહીંયા આવવું પણ મુશ્કેલ છે અને છેલ્લા ઘણા દિવસોથી આ જગ્યાએ કાદવ કીચડનું સામ્રાજ્ય છે. આ વિસ્તારના લોકો દ્વારા અવારનવાર lakhtar ગ્રામ પંચાયતની અંદર રજૂઆત કરવામાં આવે છે, પણ ગ્રામ પંચાયતની અંદરથી તોછડો જવાબ મળતો હોવાનું આ લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. ત્યારે આ વિસ્તારના લોકોનું કહેવું છે કે તેમની હાલત અત્યંત ગંભીર છે. તેમના બચ્ચા બાળ અ, બાળ બચ્ચા તેઓ બીમાર પડે છે અને તેઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. તેઓ આયુષ્ય સેન્ટરની અંદર જ તે ડર સાથે આવી રહ્યા છે કે કે ક્યાંક તેઓ પડી ન જાય અને આયુષ્યમાન સેન્ટરની અંદર દવા લેવા જતી વખતે તેમને ખુદ મોટી માંદગીનો એટલે કે હાથ પગ ભાંગી જવાની અ, ડર પણ લાગી રહ્યો છે અને તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને તેમની હાલત છે તેમની સામે કોઈ જોવાવાળું છે જ નહીં અને તેઓને ભગવાનના ભરોસે અ, મૂકી દેવામાં આવ્યા છે તેવું તેમને લાગી રહ્યું છે. તેમના દ્વારા જણાવ્યા મુજબ કે તેમની હાલત કફોડી છે, પણ તેમની સામે કોઈ જોવાવાળું છે જ નહીં.
સાહેબ, અહીંયા કડે અમે રહેવી છીએ તો તમે ગ્રામ પંચાયતના શું કંઈ કરતા નથી? અમારે લાઇટ બિલ વેરો લ્યો છો, ઘર વેરો લ્યો છો, ચૂલા વેરો લ્યો છો અને છોકરા નાના નાના દાખલા માંગવા આવી છે તો તમે કંઈ દેતા નથી, કંઈ કરતા નથી. તો તમે સાહેબ અમારું કંઈક કરો. આ નાના નાના જો અમારા છોકરાઓ હશે, આમ જુઓ, આ નાના નાના છોકરાઓ મારે, આ જુઓ.
નમસ્કાર મિત્રો, હું મફતિયાપરાનો પ્રકાશ મકવાણા, સામાજિક કાર્યકર. હાલ આપ જોઈ રહ્યા છો જે આજે મમતા દિવસ છે, અહીં આરોગ્ય કે- કેન્દ્ર છે, બરોબર, ત્યાં ચાલવાનો પણ રસ્તો નથી. માણસો ચાલીને નહીં, હોન્ડા નહીં, કોઈ પણ વસ્તુ નથી આવી જતી, એમ્બ્યુલન્સ નથી આવી જતું. તો સગર સગર્ભ મહિલાઓ માટેનું જે અહીંયા જે સેન્ટર બનાવેલું છે એમના નિદાન માટે, ચેકઅપ માટે, તો તે પણ ત્યાં પણ ચાલવાનો રસ્તો નથી. ઘણીવાર અરજીઓ કરી ચૂક્યા છીએ, પણ છતાંય કોઈ પણ અરજીનો અથવા તો કામનો કોઈ પણ નિકાલ આવતો નથી. તો આ બાબતે મારું ધ્યાન દોરવાનું છે કે આરોગ્ય તાલુકા વિકાસ અધિકારી છે, બરોબર, સરપંચ સાહેબ છે, મામલતદાર સાહેબ છે, બધાને અમારા મફતિયા અ, પરાવતી નમ્ર અપીલ છે કે અહીંયા જેટલું બને એટલું ઝડપીથી કામકાજ શરૂ કરાવે.